એમએસ યુનિવર્સિટીમાં વાહન ચોરી તેમજ અસામાજિક તત્વોએ યુનિવર્સિટીમાં અડીંગો જમાવતા વિજિલન્સ કર્મચારીઓને કાર્યરત કરવા માંગ ઉઠી છે. એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં વાહન ચોરીના બનાવો તેમજ અસામાજિક તત્વોએ યુનિવર્સિટીમાં અડીંગો જમાવીને બેસતા હોવાની ફરિયાદો સામે આવી છે. જ્યારે યુનિવર્સિટીમાં કોઈ ઘટના બને ત્યારે અચાનક વિદ્યાર્થીઓના I card check કરાય છે, પણ હવે તો એક પણ ફેકલ્ટી પર કે યુનિવર્સિટીના ગેટ પર I card checking કરવામાં નથી આવતું, જેનો ફાયદો લઈને બહારના તત્વો યુનિવર્સિટીમાં ઘૂસી આવતા હોય છે. ત્યારે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી તેમજ પંકજ જયસ્વાલે યુનિવર્સિટીમાં વિજિલન્સ કર્મચારી કાર્યરત કરવા માંગ કરી છે. તેનું મુખ્ય કારણ એ હતું કે જ્યારે પણ યુનિવર્સિટીમાં કોઈ બનાવ બને ત્યારે વિજિલન્સ કર્મચારીઓ વચ્ચે પડીને મામલો થાળે પાડવાના પ્રયત્ન કરતા હતા, પરંતુ હવે કરોડો રૂપિયા જે સિક્યુરિટી પાછળ ખર્ચવામાં આવે છે તે વ્યર્થ છે. તેની સામે હવે વિદ્યાર્થી નેતાઓ મેદાને ઉતર્યા છે અને ફરી એક વખત યુનિવર્સિટીમાં વિજિલન્સ કર્મચારીઓને કાર્યરત કરવા માંગ કરાઈ છે.
એમએસ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે. ફક્ત vadodara શહેર સંસ્કારી નગરીના વિદ્યાર્થીઓ નહીં, gujarat રાજ્યના દરેક જિલ્લાઓના, ભારત દેશના દરેક રાજ્યમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. આ જ યુનિવર્સિટીમાં અત્યારે વિદ્યાર્થીઓ કોઈક જગ્યાએ સુરક્ષિત નથી, કારણ કે પાછલા 2 મહિનાની અંદર યુનિવર્સિટીમાં તમે જો મારામારીની ઘટના જો કે પછી ચોરીની ઘટના જો કે હાલમાં એક એવો વિષય આવ્યો છે કે પ્રોફેસર દ્વારા કોઈક વિદ્યાર્થીની પણ છેડતી કરવામાં આવી છે. તો યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં, દરેક ડિપાર્ટમેન્ટમાં આવું કંઈક ને કંઈક કૃત્ય ચાલતું જ હોય છે અને સાથે સાથે મારામારીની ઘટનાઓ અને બીજા એવા અસામાજિક તત્વો કે જે લોકો યુનિવર્સિટીમાં હોય છે જ નથી, પરંતુ તે લોકો યુનિવર્સિટીમાં આવીને બેસે છે અને યુનિવર્સિટીમાં પોતાનો જે ખોફ છે એ લોકો ફેલાવી રહ્યા છે, ડરનો માહોલ ઊભો કરી રહ્યા છે. જેથી એક વિદ્યાર્થી, કોઈ નિર્દોષ વિદ્યાર્થીને કોઈક દિવસ ઈજા પહોંચે છે, કોઈક દિવસ એને સારવાર માટે એસએસજી હોસ્પિટલ લઈ જવાય છે. તો આ ખૂબ ખોટું થઈ રહ્યું છે. ભૂતકાળમાં જે વિજિલન્સ કાર્યરત હતી તે લોકો દ્વારા જે I card checking છે તે દરરોજે કરવામાં આવતું હતું. હાલમાં જે વિજિલન્સ કાર્યરત છે, જે સિક્યોરિટી કાર્યરત છે, મેં કોઈ પણ દિવસ જોયું નહીં કે 1.5 વર્ષમાં તે લોકોએ I card check કર્યું હોય કે I card ચેકિંગનું કાર્ય હાથ ધર્યું હોય. ફક્ત ને ફક્ત આમના જે વડા છે, જે સુદર્શન વાળાજી, એ યુનિવર્સિટી હેડ ઓફિસ પર હોય છે. યુનિવર્સિટી હેડ ઓફિસ પર એમના દ્વારા શું કાર્ય કરવામાં આવે છે? તો હું તમને કહી દઉં કે જ્યારે પણ કોઈક પણ વિદ્યાર્થી સંગઠન કે વિદ્યાર્થી આગેવાન ત્યાં રજૂઆત કરવા જાય તો સૌથી પહેલાં હેડ ઓફિસનો ગેટ બંધ કરી દેવામાં આવે છે. વિદ્યાર્થી રજૂઆત શા માટે કરે? કે વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે રજૂઆત કરતો હોય. તો સુદર્શન વાળાજી, જો દરેક ફેકલ્ટીમાં તમે વિઝિટ કરો, દરેક કેમ્પસમાં તમે વિઝિટ કરો, તમારા સુપરવાઇઝર છે, તમારા ગાર્ડ છે, તમે એ લોકો જોડે ચર્ચા કરો, એ લોકો જોડે વિષય પર વાત કરો, તો તમને ખબર પડશે કે એકચ્યુઅલી સમસ્યા શું છે. તો અમારી માંગ છે કે વિજિલન્સ ફરીથી કાર્યરત થવી જોઈએ અને વિદ્યાર્થીઓ જે ભોગ બની રહ્યા છે, પ્રોફેસરોની ગાડીઓ ચોરાઈ જઈ રહી છે, સીસીટીવી કેમેરા તમે જો કેટલીક જગ્યા ઉપર સીસીટીવી કેમેરાને તોડી નાખ્યા છે. આટલી હદ સુધી જે દાદાગીરી છે તે વધી ગઈ છે. તો યુનિવર્સિટી કેમ્પસમાં police દર વખતે આવી શકતી નથી. આ કરોડો રૂપિયા જે વિજિલન્સ પાછળ અને જે સિક્યોરિટી પાછળ ખર્ચવામાં આવે છે, તો એ લોકો પોતાનું કામ કેમ નથી કરતા? બસ અમને એ નથી સમજાતું.
એટલે આપ માનો છો કે જે જૂના જોગીઓ હતા એ પાછા લાવવા જોઈએ?
હા, લાવવા જોઈએ. ખરેખર એ લોકો હતા ત્યારે યુનિવર્સિટી અને કેમ્પસનો જે માહોલ છે તે એકદમ સુરક્ષિત હતો, કોઈ પણ પ્રકારનો ભય નહોતો. હવે આવનાર સમયમાં જ્યારે એડમિશનની પ્રક્રિયા ચાલુ થશે તો કેટલાક વિદ્યાર્થીઓ બહાર ગામથી પણ આવશે, તો એ લોકો પણ સુરક્ષિત રહેવા જોઈએ. અને વિશ્વ વિખ્યાત યુનિવર્સિટી છે, સંસ્કારી નગરીની યુનિવર્સિટી છે. અને સૌથી મોટી વાત કહેવા માંગીશ કે સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાપિત યુનિવર્સિટી છે અને આ યુનિવર્સિટીને આવા પ્રકારના જો લાંછન લાગતા હોય, સત્તા છે, પૈસા છે અને સાથે સાથે બધું જ છે, તો એ છતાં નિષ્કાળજી, આ બેદરકારી કહેવાય. ફક્ત ને ફક્ત બેદરકારી વિજિલન્સની છે અને સિક્યુરિટી ગાર્ડની છે.
હું વાત કરીશ તો છેલ્લા 1-2 વર્ષથી એમએસ યુનિવર્સિટીની કોઈપણ ફેકલ્ટીમાં કોઈપણ જગ્યાએ I card checking કરવામાં નથી આવતું, જેનો ફાયદો ઉઠાવીને બહારના અસામાજિક તત્વો કોલેજમાં આવી ગયા છે. કોલેજમાં પગ પેસારો કરી બેઠા હોય તેવું લાગી આવે છે. બિલ્ડિંગની વાત કરી, યુનિટ બિલ્ડિંગની બહાર અસામાજિક તત્વો જે I card વગરના બેસી રહે છે, ટોળા વળીને બેસી રહે છે. સિક્યુરિટીને ખબર છે કે આ લોકો બહારના છે, તે પણ સિક્યુરિટી પણ જાણે બીતી હોય તેમનું I card check કરવા માટે એવું લાગી આવે છે. અને હાલના વિજિલન્સ ઓફિસરની વાત કરું તો તે પોતાની ઓફિસમાંથી બહાર નથી આવતા, પોતાની ઓફિસની અંદર બેસી રહે છે, એક્સયુવી કારની અંદર ફરવાનું પસંદ કરે છે, પરંતુ વિદ્યાર્થીઓની સુરક્ષા કરવાનું એ લોકો પસંદ નથી કરતા. માટે કંઈક ને કંઈક એવું લાગે છે કે હમણાંની જે સિક્યુરિટી છે, હમણાંના જે વિજિલન્સ ઓફિસર તરીકે વાલા સાહેબ છે, તે પોતાની જવાબદારી નિભાવતા નથી અને વિદ્યાર્થીઓની ફીઓમાંથી જે ખર્ચ આ લોકો પાછળ જે કરવામાં આવે છે, જે લાખો રૂપિયાનો ખર્ચ ફોગટે જતો હોય, વેડફાઈ જતો હોય તેવું લાગી આવે છે. મારું માનવું તો એવું છે કે આજથી 2 વર્ષ પહેલાં જે વિજિલન્સ ઓફિસરની ટીમ હતી તે ખૂબ જ સારું કાર્ય કરતી હતી અને એ લોકો એટલા 10-12 વર્ષનો એ લોકોનો અનુભવ હતો કે કોઈપણ વિદ્યાર્થીને દેખે ને તો એ લોકોને ખબર પડી જતી હતી કે આ બહારનો વિદ્યાર્થી છે, આની પાસે I card નથી, જેના કારણે તે લોકો તેને રોકી શકતા હતા. છેલ્લા ઘણા સમયથી એમએસ યુનિવર્સિટીની અંદર ચોરીના બનાવો બનતા આવે છે. ચંદનની ચોરી થઈ, પ્રોફેસરની ગાડી પણ ચોરાઈ ગઈ, વિદ્યાર્થીઓની ગાડીઓ ચોરાઈ જાય છે, સાયન્સ ફેકલ્ટીની ઉપર કોઈ અજાણ્યો વ્યક્તિ બિલ્ડિંગની ઉપર ચડી જાય છે. આવા બધા બનાવો બને છે, જેના કારણે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીનું નામ કંઈક ને કંઈક બગડી રહ્યું હોય તેવું લાગી આવે છે અને સિક્યુરિટીના નામે ઝીરો છે તે હું કહેવા માંગીશ. માટે જૂના વિજિલન્સ ઓફિસરની હવે ખરેખર જરૂર છે. માટે અમારી માંગ એ જ છે કે જૂના વિજિલન્સ ઓફિસર જે અનુભવી હતા, વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કોઈપણ વિદ્યાર્થીની I card check કરવાનું હોય કે કોઈપણ મારામારીના બનાવમાં પણ વિજિલન્સ ઓફિસર આગળ આવીને મારામારી રોકતા હતા. સત્તાધીશો અને વિદ્યાર્થી નેતાઓનો વચ્ચે મીડિયેટર તરીકેનું કામ પણ એ લોકો કરતા હતા. માટે એ ખૂબ સરસ કામગીરી કરતા હતા. માટે એ લોકોની જરૂર હવે લાગી આવે છે.
વિવાદિત એમએસ યુનિવર્સિટીમાં ફરી એક વખત વિજિલન્સ સ્કોડ અને ઓફિસરની માંગ ઉઠી છે. વિજિલન્સ ઓફિસર તો છે, પરંતુ એ કેબિનમાં બેસી રહે છે તેવા વિદ્યાર્થી નેતાઓએ આક્ષેપો પણ કર્યા છે. પરંતુ યુનિવર્સિટીમાં મારામારીના બનાવો તેમજ ચોરીના બનાવો વધતા જાય છે અને એક પણ ગેટ પર I card checking નથી થતું. તેને લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી નેતાઓ હવે રોષે ભરાયા છે અને જૂના જોગીઓ જે વિજિલન્સ ઓફિસર હતા કે જે તેમની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવતા હતા તેમને ફરી એક વખત કાર્યરત કરવા વિદ્યાર્થી નેતાઓની માંગ છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ માંગ તેમની સ્વીકારાય છે કે નહીં, કારણ કે સયાજીગંજ police સ્ટેશનમાં અસંખ્ય ગાડી ચોરીના બનાવો બને છે, તેમ છતાં પણ યુનિવર્સિટી સિક્યુરિટીને લઈને કોઈ આકરા પગલાં લેતું નથી. હવે નવા નિમાયેલા વાઇસ ચાન્સેલર આની પર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. પરંતુ મહત્ત્વની વાત એ છે કે જો જૂના જોગી એટલે કે વિજિલન્સ ઓફિસરો ફરી એક વખત ફરજ પર આવી જાય ત્યારે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીને જે પોતાની જાગીર સમજી બેઠેલા જે બહારના તત્વો યુનિવર્સિટીમાં આવીને અડીંગો જમાવે છે તે બંધ થઈ જશે અને ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી રાબેતા મુજબ ફરીવાર સુરક્ષિત થઈ શકે છે તેમ લાગે છે. કેમેરામેન મંગેશ સાથે પ્રતિક રાઠોડ, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.